Vadodara ની MS university ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ધૂળેટીના તહેવારની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. હોળી ધૂળેટી હિન્દુ ધર્મના મુખ્ય તહેવારમાંથી એક છે, ત્યારે આજે એકબીજાના પ્રેમના રંગોમાં તરબોળ કરી ખુશી વ્યક્ત કરતા વિદ્યાર્થીઓએ હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી. વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ખાતે આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગ્રુપ દ્વારા ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ એકબીજા પર રંગ છાંટી ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી. ઢોલ તથા મ્યુઝિકના તાલે વિદ્યાર્થીઓ ગરબે પણ ઘૂમ્યા હતા.
સિટીમાં ધૂળેટીનો ઉત્સવ ચાલી રહ્યો છે. અમને ખૂબ મજા આવી રહી છે. ત્યારબાદ અમે અમારા ફ્રેન્ડ સાથે એકબીજાની સાથે એન્જોયમેન્ટ કરીને રમી રહ્યા છે. ત્યારબાદ અમે બધા ફ્રેન્ડ્સ ગ્રુપ મળ્યા છે અહીંયા, ઢોલક મ્યુઝિક પાર્ટી, અમને ખૂબ મજા આવી રહી છે.
અમને ખૂબ મજા આવી એમએસ યુનિવર્સિટીમાં એબીવીપી ગ્રુપ દ્વારા અને હર્ષિ રબારી દ્વારા જે આ ધૂળેટીનો કાર્યક્રમ યોજાયો એ ખૂબ સરસ થયો અને બધા જોડે અમને એન્જોય કરવાની બહુ મજા આવી. આ અમારું ટીવાય છે તો લાસ્ટ યર છે, તો અમને એન્જોય કરવાની ખૂબ મજા આવી.
વિદ્યાર્થી પરિષદ દ્વારા હોલી સેલિબ્રેશન રાખવામાં આવ્યું છે. કોમર્સ ફેકલ્ટીના ડીને અમને અમારું આવેદનપત્ર સ્વીકાર્યું નહોતું અને તે વિદ્યાર્થીઓને ધ્યાનમાં લઈને એ લોકોના એન્જોયમેન્ટ માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે એ લોકો માટે હોલી સેલિબ્રેશન તથા ડેઝનું સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું છે.
અમે બહુ જ સારી રીતે સેલિબ્રેશન કરીએ છીએ અને બહુ જ મજા આવે છે અમને એમએસમાં. આજે ધૂળેટી રમવાનો અને અમારો આ લાસ્ટ યર છે એટલે અમે લોકો વધારે એન્જોય કરવા માંગીએ છીએ.